નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઠાકર સાહેબ અને ચોર સાથેની ઘટના પર. ફતેપુર એટલે જલારામ બાપાના ગુરુ ભોજા ભગતનું ગામ. ફતેપુર ગામની માટીને પણ જલારામ નમન કરે. ગુરુ ભોજા ભગતને તેઓ ઈશ્વરનો દરજ્જો આપે અને એનું ગામ એટલે એમને મન તો ભગવાનનું ધામ હો. ગુરુ ગોવિંદ દોનો ખડે કાહે લાગુ પાય, બલિહારી ગુરુ આપકે ગોવિંદ દિયો બતાય. ગુરુનું સ્થાન ભગવાનથી પણ ઉપર હોય છે હો, કારણ કે ભક્તિ કરવાથી ભગવાન મળે, પરંતુ ભક્તિ કરવા અને પ્રભુ સુધી પહોંચવાનો સાચો માર્ગ બતાવે તે ગુરુ. સત્ય અને અસત્ય વચ્ચેનો ભેદ પારખતા શીખવે તે ગુરુ. જિંદગીના ગૂઢ રહસ્યોનો ભેદ ઉકેલીને જિંદગીનો સાચો અર્થ સમજાવે તે ગુરુ. ગુરુ વિના જીવન નિરર્થક છે. ફતેપુર ગામમાં એક સુવાળિયો કોળી રહે. એ કોળી ચોર હતો. ચોરી કરે પણ પકડાય નહીં. ખૂબ જ ચાલાકીથી ચોરી કરે. ચોરી કરવામાં ખૂબ જ તે સફળ હો. ફતેપુર ગામમાં અને એની આસપાસના ગામોમાં ચોરી કરે અને હાહાકારા મચાવે. એ ચોરના ત્રાસથી ગામ લોકો ખૂબ જ ત્રાસી ગયા. ગામ લોકોએ વીરપુરના ઠાકરને ફરિયાદ કરી કે ઠાકર સાહેબ, એ ચોરથી અમે ત્રાસી ગયા છીએ. અમારા પોતાના ઘરમાં જ અમે ડરી ડરીને રહીએ છીએ. ગમે તેવું ખાસ કામ આવી પડે તો પણ અમે બહાર નથી જઈ શકતા, કારણ કે ઘરને તાળું જોતા જ એ ચોર ઘરમાં ઘૂસી જાય છે. અને કિંમતી વીરપુરના ઠાકરે તેમના સિપાહીઓને હુકમ કર્યો કે આજથી રોજ રાત્રે સિપાહીઓ વેશ બદલીને દરેક વિસ્તારોમાં નજર રાખશે. જે ઘર બંધ હોય એ ઘર પર ખાસ નજર રાખવી. એ દિવસથી સિપાહીઓ રોજ રાત્રે વેશ બદલીને નજર રાખવા લાગ્યા. એકાદ સપ્તાહ થઈ ગયું પણ એ ચોર દેખાયો નહીં. એટલે ઠાકર સાહેબે એક યુક્તિ કરી. તેમને પોતાના સિપાહીઓની મદદથી એ વાત ગામમાં ફેલાવી દીધી કે વીરપુર ગામમાં સૌથી અમીર શાહુકાર 2 કે 3 દિવસ માટે બહાર ગયા છે. એમનું ઘર બંધ છે અને ઘરમાં ઘણી કિંમતી ચીજવસ્તુઓ પડી છે. ઠાકર સાહેબની યુક્તિ સફળ થઈ અને એ વાત પેલા ચોરના કાન સુધી પહોંચી ગઈ. એ જ રાત્રે તેણે ચોરી કરવાનો નિર્ણય કર્યો અને એ બંધ ઘરમાં ઘૂસીને ચોરી કરવા ગયો. તેણે ઘરની બારીમાં દોરડું બાંધ્યું અને દોરડાની મદદથી ઉપર ચડીને બારીમાંથી અંદર ઘરમાં ઘૂસ્યો અને ચોરી કરીને બારીમાં બાંધેલા દોરડા વડે નીચે ઉતર્યો. વીરપુરના દરબાર ઠાકરના કેટલાક સિપાહીઓ વેશ બદલીને એ ઘર પર નજર રાખી રહ્યા હતા. તે ચોર એ વાતથી અજાણ હતો કે દરબારના સિપાહીઓ સામાન્ય માણસોના વેશમાં ત્યાં નજર રાખી રહ્યા છે.
એ તો દોરડાની મદદથી નીચે ઉતર્યો એટલે તરત જ સિપાહીઓએ ચોરીના માલ સાથે તેને પકડી લીધો અને એ ચોરી કરતા રંગે હાથ ઝડપાઈ ગયો. દરબારે ચોરને વીરપુરની જેલમાં પૂર્યો. એક સિપાહીને ખબર પડી કે આ ચોર તો ફતેપુર ગામનો છે અને ફતેપુર એ તો જલારામ બાપાના ગુરુ ભોજા ભગતનું ગામ છે. એટલે એ સિપાહી સમાચાર આપવા માટે જલારામ બાપા પાસે ગયો. સિપાહી જલારામ બાપાની જગ્યાએ પહોંચ્યો તો ત્યાં એક સેવકે કહ્યું કે જલારામ તો ગામના પાદરે ગયા છે, કોઈ સાધુ સંત કે અભ્યાગત પધાર્યા છે કે નહીં એ જોવા માટે. એ સિપાહી તરત જ એ સેવકને રામ રામ ભાઈ કહીને નીકળી ગયો અને ગામના પાદરે પહોંચ્યો. એ સમયે જલારામ વીરપુર ગામના પાદરે એક વડલાના થડ ઝાડ નીચે ઓટલા પર બેસીને માળા ફેરવતા ફેરવતા પ્રભુ શ્રી રામનું સ્મરણ કરતા હતા. એ સિપાહીએ જલારામ બાપાને પ્રણામ કર્યા અને કહ્યું, ભગત, સાંભળ્યું કે નહીં? તમારા ગુરુના ગામ ફતેપુરનો ચોર સોવાળિયો કોળી ચોરી કરતા રંગે હાથ પકડાયો છે. એ અત્યારે વીરપુરની જેલમાં છે. આ સાંભળતા જ જલારામ બાપા હે રામ રામ મારા ઠાકોર કરતા ઊભા થઈ ગયા અને સીધા ગામના ઠાકર પાસે ગયા. જલારામ તો મનોમન પ્રભુ શ્રી રામનું નામનું સ્મરણ કરતા કરતા ઉતાવળે પગલે ચાલીને ઠાકર પાસે પહોંચ્યા. એ સમયે ઠાકર તો પોતાની ગાદી પર બેઠા હતા. ગાદી પર એક હાથે માથા પર ટેકો રાખીને પગ વાળીને બેઠા બેઠા હુક્કો ગડગડાવતા હતા. એમની બંને બાજુ બે બે હજુરિયાઓ ઊભા હતા. જલારામને જોતા જ ઠાકર બેઠા થઈ ગયા અને આવો ભગત આવો કહીને તેમને આવકાર આપ્યો. જલારામ તો હાથ જોડીને જય રામજી કી કહીને ઠાકરની સામે ઊભા રહ્યા. ઠાકરે પોતાની પાસે રહેલી ખાલી ગાદી પર હાથ ચીંધીને કહ્યું, બેસો ભગત. પણ જલારામ તો કંઈ બોલ્યા નહીં અને ત્યાં જ ઊભા રહ્યા. જલારામ બાપાના ચહેરા પર ચિંતાના ભાવ જોઈને ઠાકર સમજી ગયા કે તેઓ કોઈ મૂંઝવણમાં છે. ઠાકરે પૂછ્યું કે જલારામ ભગત, શું વાત છે? કંઈ ચિંતામાં લાગો છો? જે હોય એ નિશ્ચિત થઈને કહો, શું વાત છે? જલારામ બાપાએ કહ્યું કે ઠાકર સાહેબ, સાંભળ્યું છે કે તમે કોઈ ચોરને જેલમાં પૂર્યો છે. તે ચોર મારા ગુરુના ગામ ફતેપુરનો છે. ઠાકરે હુક્કો ગડગડાવતા જવાબ આપ્યો, હા ભગત, હું પાકો ચોર છે, માંડ માંડ પકડાયો છે, તમારા ગુરુ ભોજા ભગતના ગામ ફતેપુરનો જ છે. જલારામે કહ્યું, એ વાત સાચી ઠાકર સાહેબ, પણ એ મારા ગુરુના ગામનો છે એટલે એ મારો ગુરુભાઈ થયો, મારો પૂજનીય કહેવાય. તમે તેને જેલમાંથી મુક્ત કરો. ઠાકર કંઈ જવાબ આપે એ પહેલાં જ એક હજુરીઓ વચ્ચે બોલ્યો, ભગત, તમે આ શું બોલો છો? તે ચોર ચોરી કરતા રંગે હાથ પકડાયો છે. ચોરી કરવી ગુનો છે, તેને પણ ચોરી કરવાના ગુનાની સજા તો મળવી જ જોઈએ ને. જલારામ બાપાએ કહ્યું, હા ભાઈ, પણ તે ચોર મારા ગુરુના ગામનો છે એટલે તે ચોરના બદલે હું જેલની સજા ભોગવીશ. તેને બદલે મને જેલમાં પૂરી દો. હું મારા ચોરીના બધા ગુના કબૂલ કરું છું. આટલું બોલીને જલારામ બાપાએ હાથ જોડ્યા અને પાઘડી ઉતારવા માટે બંને હાથ ઊંચા કરીને માથા પરની પાઘડીને અડ્યા અને પાઘડી ઉતારવા જતા હતા ત્યાં જ ઠાકરે નાના નાના ભગત ના કહી ઠાકરે જલારામ બાપાના હાથ પકડી લીધા અને બોલ્યા, ધન્ય છો ભગત, તમે ધન્ય છો, ધન્ય છે તમારી ગુરુ ભક્તિને. ફક્ત ગુરુના ગામની લાજ રાખવા માટે તમે જેલની સજા ભોગવવા માટે પણ તૈયાર થઈ ગયા, એ પણ એક એવા ચોર માટે કે જેને તમે ઓળખતા પણ નથી. અરે ભગત, તમે તો તે ચોરને જોયો પણ નથી. ફક્ત ગુરુના ગામનો હોવાથી તે ચોર પ્રત્યે આટલો આદરભાવ. ધન્ય ભાગ્ય મારા કે તમારા જેવા મહાન સંત અમારા આંગણે પધાર્યા અને મને તમારા જેવા મહાન સંતના ગામની ધરતી પર જન્મ મળ્યો. હું એ ચોરને છોડી દઉં છું. એમ કહીને ઠાકોરે કોળીને છોડી દેવાનો હુકમ કર્યો. જલારામ બાપાએ કહ્યું, ઠાકર સાહેબ, મારા મન તો મારા ગુરુ એ મારા ભગવાન અને એમનું ગામ એ મારા માટે ભગવાનનું ધામ કહેવાય. થોડી વારમાં એક સિપાહી ચોરને લઈને આવ્યો. જલારામ બાપાએ ઠાકરને રામ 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 કહીને તેમની રજા લીધી અને ચોરને લઈને ઘરે પરત ફર્યા હો. તેમણે તે ચોરને આવ ભાઈ આવ, અંદર આવ કહીને મીઠો આવકાર આપ્યો. આગ્રહ કરીને તેને પ્રેમથી ગરમ ગરમ ભોજન કરાવ્યું. જલારામ બાપાનો પોતાના પ્રત્યે આટલો આદરભાવ અને નિસ્વાર્થ સેવાભાવ લાગણી જોઈને ચોરને પોતાના ગુના પ્રત્યે પસ્તાવો થયો. ચોર જલારામ બાપાના પગમાં પડી ગયો, તેમની માફી માંગી. જલારામ બાપા, મને માફ કરી દો. ભગત લોકો મારા વિશે અપશબ્દ બોલે છે, મને ગાળો આપે છે અને તમે મને મીઠો આવકાર આપ્યો. હું એક ચોર છું એ જાણવા છતાં પણ તમે મને પ્રેમથી ભોજન કરાવ્યું અને મને આટલો આદર આપ્યો.
જલારામે કહ્યું, ભાઈ, તું મારા ગુરુના ગામનો છે એટલે મારો ગુરુભાઈ થયો. જો તને ખરેખર પસ્તાવો થયો હોય તો તું આજથી મહેનત કરીને રોટલો કમાવાનું નક્કી કર, ચોરી કરવાનું છોડી દે. હરામનું લેવાથી દુઃખ મળે છે અને મહેનતનું લેવાથી ખુશી મળે છે. જલારામ બાપાની વાત એ ચોરના મનમાં વસી ગઈ અને તેણે પ્રતિજ્ઞા લીધી કે જલારામ ભગત, આજ પછી હું ક્યારેય ચોરી નહીં કરું અને મહેનતનો રોટલો ખાઈશ. એ ચોર 2 દિવસ જલારામ બાપાની જગ્યાએ જઈ રહ્યો, એમની સેવા કરી અને 2 દિવસ પછી તેમની રજા લઈને વીરપુરથી ફતેપુર પરત ફર્યો. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે.